નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા તાલુકાના વડુ ગામમાં ધાર્મિક સૌહાર્દનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું છે. અહીં હઝરત કબનશાહ દાદા રહેમતુલ્લાહ અલૈહિના ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વડુ ગામની દરગાહ પર સવારથી જ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ધાર્મિક ભક્તિ અને એકતાના ભાવ સાથે સૌએ ઉર્સ મુબારકમાં હાજરી આપી હતી. ચાદર ચડાવવાની રીતિ રિવાજ, વિધિ, કવ્વાલી અને દુઆઓ સાથે કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો હતો. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક આગેવાનો અને સામાજિક નેતાઓ સૌ એકતાનો સંદેશ આપ્યો હતો કે ધર્મ અલગ હોઈ શકે પણ માનવતા સર્વોચ્ચ છે. ઉર્સ મુબારક દરમિયાન પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. પોલીસ અધિકારીઓ અને સ્વયંસેવકો દ્વારા ટ્રાફિક અને શાંતિ જળવાઈ રહે તે માટે સતત દેખરેખ રાખવામાં આવી હતી. આ પ્રસંગે ગામના યુવાનો, મંડળો અને સામાજિક સંગઠનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ભાઈચારો અને એકતાનું અનોખું પ્રતીક બની રહ્યા હતા. સાંજના સમયે દરગાહ પર દીવા ચાદર ચડાવવાનો અંતિમ ક્ષણ દુઆઓ અંતે દરગાહ પર ચાદર ચડાવી દુઆઓ કરવામાં આવી હતી અને ગામમાં શાંતિ, ભાઈચારો અને પ્રેમનો સંદેશ ફેલાયો. વડુ ગામમાં યોજાયેલી હઝરત કબરશાહ દાદા રહેમતુલ્લાહ અલૈહિની ઉર્સ મુબારકની ઉજવણી એકતાનું પ્રતીક બની રહી હતી. ગ્રામજનો દ્વારા આપેલા આ સૌહાર્દનો સંદેશ ખરેખર પ્રશંસનીય છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.